Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા બકરી ચોક ખાતે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવવાની સમસ્યા છે. આજે તો હદ થઈ ગઈ. વાડી ખત્રીપોલની મહિલાઓ વાડી મોગલવાડા બકરી ચોક ખાતે આવીને હલ્લાબોલ કરી હતી. જ્યારે અમારી ટીમ બકરી ચોક ખાતે પહોંચી ત્યારે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું કે અહીં આખી લાઈન ચોકઅપ થઈ છે. અમે ફરિયાદો તો ઘણીવાર કરી છે, પરંતુ સળિયા મારી જતા રહે છે. આજે ત્રણ દિવસથી ગટરનું દુર્ગંધ મારતું પાણી રોડ ઉપર વહે છે અને અહીં તાલીમુન્નિસ્વા છોકરીઓનું મદ્રેસું આવેલ છે. ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણી વહીને રોડ ઉપરથી થઈ વાડી ખત્રીપોળમાં પહોંચતા ત્યાંની સ્થાનિક મહિલાઓ આવી બકરી ચોક ખાતે હલ્લાબોલ કરી ત્રાહિમામ પુકારી. અમારી સમસ્યા આ જ છે કે એક મોટી ગાડી મોકલી ડ્રેનેજો સાફ કરવામાં આવે, બસ અમારી તંત્રને નમ્ર અપીલ કરવામાં આવે છે, તેમ સ્થાનિક મહિલાઓ દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
क्या मालूम वो क्या हमारा नहीं है, हमारी चालीसा नहीं है, किसका मजा है पानी का। मैं आती मछली तू देखी और इतनी मछली आती है।
આ કયો વિસ્તાર છે, કયો વોર્ડ નંબર છે અને તમને શું સમસ્યા છે?
હા હા, વોર્ડ નંબર ચૌદ છે, વા મોગલવાડા, યાસીન ખાન પઠાણ રોડ, તાલીમ મદરેસા. बार बार कंप्लेन करते हैं, आते लाइन साफ करके चले जाते, फिर वही वापस ही घर आ जाती है। सलिए मार के फिर वापस चले जाते हैं। तो वो बोलते हैं कि बड़ी गाड़ी बुलवाओ, बड़ी गाड़ी बुलवाओगे तो इसको तुम्हारा ये होगा। हमारा घर, घर में खराब पानी आता है, सबके घरों में बच्चे भी बीमार होंगे, हम बाहर से पानी लाते हैं, कोई ध्यान देता नहीं है, कोई आवता नहीं, अखी लाइन चौकवे। कहीं मुगल वाले विस्तार में हर जगह ऐसा है, हर जगह।
આ ડ્રેનેજ લાઈન કેટલા ટાઈમથી ચોકઅપ છે અને કેટલા સમયથી ગંદુ પાણી વહે છે?
આ ત્રણ ચાર ત્રણ આ હમણાં તો પંદર વીસ દિવસ થઈ ગયા. માણસ આવે છે, પછી અમે જાતે પૈસા અમે બધા ઉઘરાઈને પૈસા બી આપે છે બધાને.
સલિયા મારીને જતા રહે છે.
કેટલી વાર બોલાવે, કેટલી વાર કમ્પ્લેન કરે છે, કેટલી વાર કોઈ ધ્યાન આપતોય નથી. જે જેવી તે તેવી જ નીકળી જાય, બધું ખરાબ પાણી આવે છે. અહીંયા આગળ તાલીમ મદ્રેસા છે, અમારા મદ્રેસા અમારા મદ્રેસામાં આવે છે અહીંયા આગળ ના ભરવા માટે.
અચ્છા, આ વોર્ડ નંબર કયું લાગે?
ચૌદ ચૌદ.
અને તમારી ફરિયાદ શું છે? સળિયા મારવા તો આવે છે,
સળિયા મરિયા મ- મારવા આવે ત્યારે ત્યાં સુધી સારું થઈ જાય છે, પછી વાપસ જ એવું થઈ જાય છે થોડે બે ચ- બે ત્રણ ચક- ચાર કલાક પછી.
તો ફરિયાદ શું છે તમારી?
આ મોટી મોટી ગાડી આવે, મો- ચાલુ એ સાફ કરી દે કે બરાબર સિસ્ટમેટિક બનાવી દે.
મોટી ગાડી આવે મોટરવાળી, અહીંથી આ પૂરી લાઈન ચોકઅપ છે, એ લાઈન ચાલુ કરી દે સાફ કરીને.
જે ખર્ચો એ ખર્ચા કરેંગે, ક્યાં કરેંગે?
હા, શું કહેશો તમે?
મારી સમસ્યા એ છે કે અહીંયા ગાડી કઈ દિવસથી અહીંયા ગાડી ગટર લાઈન ચોકઅપ છે, તો આના લીધે બધી લાઈન ચોકઅપ છે. તો મોટી ગાડી આવીને અહીંયા ગાડીથી આ પૂરી લાઈન ચોકઅપ છે એ સાફ કરીને આ સમસ્યા અમારી દૂર કરે. અમને અહીંયા ગાડી નાપાકી બધા બીજા ફળિયામાંથી આવીને અમારી જોડે લડે છે, તો અમને એ પોસાતું નથી. કેટલા દિવસથી આ કેટલા દિવસ થઈ ગયા, અમે ત્યાં જઈને કેટલી ચંપોળો પણ અમે ઘસી કાઢી, પણ ત્યાંથી કોઈ આવતા જ નથી. પૈસા પણ આપવાના, ધક્કા ખાવાના. અમારા બાળક નથી નાના નાના, અમને કશું તકલીફ નહીં પડતી. બીજા ફળિયાવાળા આવીને અમને અહીંયા ગાડી લડીને જાય છે, તો કઈ સુધી આવું ચાલશે આ?
આ જે આ જે મહિલા હલ્લાબોલ કરીને ગઈ, કયા વિસ્તારથી આવેલી અને ક્યાં સુધી પાણી પહોંચ્યું ગટરનું ગંદુ?
આ ખત્રીપુરમાંથી આવેલા, વાડી ખત્રીપુરમાંથી ત્યાં સુધી પાણી જાય છે.
ક્યાં સુધી?
તો હવે આટલી બધી ગંદકી કોણ સહન કરે અહીંયા ગાડી?
गंदगी भी सहन करने की और सबके सबकी बातें भी सुनने की हमारे तो।
શું નામ છે આપણું?
મારું નામ નજીબા છે.